હા કે જે જગ્યાએ આપણો જન્મ થયો હોય ને જે ધૂનની અંદર આપણે આરોટીને મોટા થયા હોય ને ત્યારે એ ગામડાની યાદી થાય કે એ ગામડું કેવું હોય. આ કે ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય, ઉકરડાના ઓટા હોય, બળદિયાના જોટા હોય, માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા આયા મળ્યા હોય ને કાયમ મોજે દરિયા હોય, રે ચબૂતરાને ચોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘર ખેતરને પાદર હોય, ત્યાં પ્રેમ ભાવને આદર હોય, ગાય ગોવાળને ગાડા હોય, ધણકૂટને વળી પાડા હોય, હોય હુતારને મોચી હોય ને ત્યાં વાળંદ કુમારને કાચી હોય, રસ્તા કાચા પાકા હોય, શેરીએ ગલીએ નાકા હોય, કેડી વાંકા ચૂકી હોય ને ત્યાં બાયુને કમરે ઊંચી હોય, અરે જ્યાં રૂપ નીતરતી નારી હોય તેની આંખ તેજ કટારી હોય, ત્યાં લાજ શરમથી મારી હોય તે પછી પનઘટ કરી પણ હારી હોય. અરે આંગણિયું ગારાથી લીપેલું હોય, પાછું દિવેલિયાથી દીપેલું હોય, આંગણે તુલસી ક્યારો હોય અને જ્યાં એમ કહેવાય કે સાધુ સંતનો ઉતારો હોય, એટલે હામૈયા ફુલેકા હોય, આ લેવા ઠેકા હોય, અરે આભને ભલે ને મોલને ભલે ડેકા હોય, આ દિલા ડેકા ડેકા હોય. અરે વહુ સાસુને ગમતા હોય, ભેળા બેસી જમતા હોય, બોલવામાં સૌને સમતા હોય, તો એકબીજાને નમતા હોય, એવી માની મમતા હોય, વહુ દીકરીનો વર્તારો હોય, ધણી અને પ્રાણથી પ્યારો હોય, અરે કાનો ભલે ને કાળો હોય, પણ તેના રાધાના મને રૂપાળો હોય. અરે આંગણીએ આવકારો હોય, મહેમાનોનો માળો હોય, જ્યાં ચા પીવાનો ધારો હોય ને વ્યવહાર સૌનો સારો હોય, અરે ભાંભરડા ભણકારા હોય, દણખુને ડચકારા હોય, ખોખારા ખમકારા હોય. અરે બાપ, ગામડા મારા શહેર કરતા ક્યાંય હારા હોય, ગામડા શહેર કરતા ક્યાંય હારા હોય.